ડુંગર પોલીસ સ્ટેશનના પીએસઆઈ મૈયાનું અનુસૂચિત જાતિ પર વિવાદિત ટિપ્પણી કરતું કોલ રેકોર્ડિંગ વાયરલ થતા જિલ્લા પોલીસ વડા હિમકરસિંહ દ્વારા પીએસઆઈની લીવ રિઝર્વ ખાતે તેમજ બદલી પણ કરવામાં આવી છે. ઓડિયો રેકોર્ડિંગને લઈને અનુસૂચિત જાતિમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. સમાજના આગેવાનો ડુંગર પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને તેમણે પીએસઆઈ સામે ગુનો નોંધવાની માંગણી કરી હતી, નહીં તો ભૂખ હડતાલ પર બેસવાની ચીમકી ઉચ્ચારી હતી. જોકે પોલીસ દ્વારા તપાસ અંગે ખાતરી આપવામાં આવી છે.
હલો.
હા.
હલો.
હા.
અહીંયા ડુંગર આપડા સાહેબ વાત કરવાનું કે તમારે આગળ.
કોણ છે? શેઠ છે? શું નામ છે? હે, ઓલાનું શું નામ છે? બધું કેવા? તમે કેવા? હલો.
હા.
પીએસઆઈ ગઢવી ડુંગર બોલું છું.
બોલો બોલો સાહેબ.
હા, સ્પીડો સ્પીડ હાંકે છે, પણ એક સારો છે, પણ મધુ છે એવું તમને તો ઊંધો છે.
હમ. ના ના સાહેબ, કહી દઉં, ન કરે.
એને કયો મને કે બોલો શું છે એ કે હું તમને તો,
ના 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 સાહેબ, એવું નથી કરે.
કારણ કે આ મારા બટા જય ભીમ કરીને કદાચ ગમે ને પછાડે, એટલે એને ખ્યાલ પડે કોઈક ગઢવો આવો હોય એમ, બરોબર ને?
ના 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 સાહેબ, કહી દઉં, ન ભૂલ કરે સાહેબ.
હા, લ્યો આ મધુ ને કયો, ઓલો તો સીધો માણસ છે. તારું શું નામ છે?
ના.
કિરણ. કિરણ સીધો, પણ મધુ તને કેમ ખળેલ ઉપડી? ભાઈ તો હું બોલ્યો કે પેલા પેલા હું તારે હવે હાથો કે તારા હાથમાં ને ખાઈને કે તારો ગુરુ મહારાજ હાથો હોત કે
કાંઈ એવો ને કાંઈ હાથમાં કઈ ગુરુ એવું નથી કહ્યું સાહેબ, હું એવું કઈ બોલ્યો?
કે હાલે, એટલે હવે દેવાય શેઠ કે એટલે દાવો તને
હાલો હાલો.
હા.
હા બોલો.
કોણ કે
એ વાંધો નહીં, જાઓ કે સાહેબ, હવે નહીં હાંકતા ફાસ્ટ ભાઈ, ભૂલ થઈ ગઈ.
યા.
શેઠ?
હા હા.
હાલો, એક કોટ એમથી આપી દઉં છું, એટલે બીજી વાર વ્યવસ્થિત રહે.
ના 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 સાહેબ, ના ના, એવું કઈ નથી.
તો પણ એ કાલ કે આ ના જ છે,
નો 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 કરે, નો કરે સાહેબ.
ના ના જ છે, કાલ કે હે તરત હું તમને કહું ને
નો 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 કે સાહેબ, નો કે સાહેબ.
તો તમારા ભરોસે હો.
હા હા સાહેબ, નો નો.
હા, કાલ મને નહીં કેતા ને. આ કારણ કે આ છે ને
ના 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 સાહેબ, ગાડી નંબર લખી દો અને કહી દો ગાડી હાકે જ નહીં સ્પીડમાં, તો હાવ નિરાંતે જ નીકળે ત્યાંથી તમ તારે.
કાલ લઈને આ ન કે, કારણ કે એક છે ને આ દુનિયામાં બધાને હાથો જોઈએ કે આને નહીં રાખતા.
ના હા
આ હડકાયું કૂતરું છે, ગમે તે લાળ ન ચોટો હું ગઢવીના પેટનો નહીં. આ તમને કે આપ કયા સમાજના?
ના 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 સાહેબ, ના ના સાહેબ, વાંધો.
તમે કયા સમાજના છો?
હું મુસ્લિમ એક હતી.
તમને એક વાત કહું, ઘાસીને જવતલનો ખોળ નામ ન આવડે, એમ ચારણ એમને કાંઈ ન આવડે, એમ શબ્દની તાકાત ન હોય તો આ દુનિયામાં પૂરું છે.
હમ હમ.
બોલો હવે કાંઈ?
ના ના.
એટલે હડકાયું કૂતરું છે, લાળ ગમે ત્યારે. એક અમારો ગઢવી ઓલો મસુંદરાનો હતો, 24 કલાક એની ભેગો દલિત રહેતો, અને એક બોલાવો બોલો ફેર પડ્યું, એક ઠોહો માર્યો તો મારા બેટા 324 ની કરીને
હમ.
હમ હમ
એટલે 24 કલાક એને એના બાપા દાદાને લાવનારા મસુંદરાનો બનાવ પમદી પહેલા. એટલે આ છે ને હડકાઈ કૂતરું છે, ગમે એને કવડે.
હમ હમ હમ
સારું પણ આપજો એમ, બરોબર.
એ હા સાહેબ, હા, ઓકે.
હા.
ગીર સોમનાથના સમઢિયાળાના ગુરુકુલના સ્વામી પર વિદ્યાર્થીનું